તો હું ને મારી દીકરી પુલમાં સ્વિમિંગ કરતા હતા. મેં બાલી અને કંબોડિયામાં પ્રોગ્રામ ફિક્સ કર્યો હતો. ત્યાં સુધીમાં મારા ઘા પર પ્લાસ્ટિકનું કવર લગાવીને થોડું સ્વિમિંગ કરતો, કેમ કે મને જરૂર હતી, થોડી એક્સરસાઇઝની જરૂર હતી. એ પછી હું બસ ઉપર આવ્યો અને ખુરશી પર બેઠો. એક મોટો વાંદરો આવ્યો જે અંદર જવા માંગતો હતો, કેમ કે અંદર ઘણા ફળ હતા. તો મારી દીકરીએ તુરંત જ વાંદરા પર બૂમ પાડી અને વાંદરો ફરી ગયો અને આમ મોં ખોલીને એની સામે આવ્યો. મેં વાંદરાના કરડવાથી થયેલી ઈજા જોઈ છે. તેઓ તમારા ગાલ આમ ફાડી નાખે છે. મેં એક વ્યક્તિને જોયો છે, તેનો અડધો ચહેરો નીકળી ગયો હતો અને તે તેની તરફ આવી રહ્યો હતો.
Oh man.
હું તુરંત જ ઉઠ્યો અને મારી વોકિંગ સ્ટિક તરફ, જે બસ ત્યાં હતી, હું ગયો. તો હું તે સ્ટિક લેવા દોડ્યો. કોઈએ દરવાજો બંધ કરી દીધો હતો. હું દોડતો ફૂલ સ્પીડે કાચમાં જઈને અથડાયો.
Oh. Oh.
કાચના ફૂટવાથી એટલો મોટો અવાજ થયો કે વાંદરો ભાગી ગયો.
Yeah.
તો હેતુ તો પૂર્ણ થઈ ગયો, પણ મારું માથું ફાટી ગયું.
Oh my God.
તો મેં વિચાર્યું કે તરત હું બીજી ઇમરજન્સી સર્જરી માટે દિલ્હી જઈશ, કેમ કે તેઓએ કહ્યું હતું, જો તમારું માથું અથડાશે તો પૂરું.
Yeah.
પછી મેં વિચાર્યું કે હું તે રાત સુધી રાહ જોઈશ કે કોઈ લક્ષણો છે કે નહીં. તુરંત જ અસંતુલન થાય, દુખાવો થાય અને એ બધું. પણ બીજા દિવસે સવારે હું જાગ્યો, હું ઠીક હતો. પછીના 3 દિવસના પ્રોગ્રામ મેં પૂરા કર્યા અને પછી હું કોયમ્બતુર શહેર ગયો, જે એક દક્ષિણ ભારતીય શહેર છે. એરપોર્ટ ઉતરીને હું સીધો સ્કેન માટે ગયો અને ફરીથી બ્લીડિંગ. હું બીજી સર્જરી માટે ગયો. એ સર્જરી પણ બરાબર થઈ, કોઈ મુશ્કેલી નહીં. પણ સર્જરી પછીના ત્રીજા દિવસે જાણે શરીરમાં દરેક કોષોમાં એક તોફાન આવ્યો. આ બસ ત્યારે જ થાય છે જ્યારે તમને સેપ્સિસ હોય કે કોઈ બીજા પ્રકારનો ગંભીર ચેપ હોય. મને કોઈ પ્રકારનો ચેપ નહોતો, તો ડોક્ટરો સમજી ન શક્યા કે શું થયું. 3 દિવસ પછી જ્યારે હું આંખો ખોલું છું અને જોઉં છું કે 14 ડોક્ટરો ઊભા છે અને જેમાં હોસ્પિટલના ચેરપર્સન પણ છે, બધાની આંખોમાં આંસુ છે. તેમને થયું કે હું ગયો, કેમ કે એક પછી એક બધા અંગો ફેલ થવા લાગ્યા હતા.
Wow.
મેં તેઓની તરફ જોયું અને તેઓના ચહેરા જોઈને હું જાણતો હતો કે તેઓએ એક રીતે મારા બચવાની આશા છોડી દીધી હતી. જ્યારે મેં આંખો બંધ કરી, હું શરીરના દરેક કોષમાં જોઈ શકતો હતો કે હું આમ વહી રહ્યો છું. તો મેં આંખો બંધ કરી અને હું ઘણો વધુ જાગૃત બન્યો અને મેં મારી જાતને આમ જ રાખી અને એના પછીના લગભગ 1.5 કલાકમાં હું પાછો ફર્યો. તો જ્યારે હું એમાંથી બહાર આવ્યો, એના આગળના 6 કલાક તેઓ મને લઈને ખૂબ મુશ્કેલ પરિસ્થિતિમાં હતા. લગભગ 1.5 કલાક તેઓએ વિચાર્યું કે તેઓએ મને ગુમાવી દીધો છે. તો એ રિકવર કરવામાં થોડો સમય લાગ્યો, પણ 2 મહિનામાં હું પછી મોટરસાયકલ પર હતો.
<laughs> Crazy man.